ત્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માંગણીઓ પર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો હતો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા અઢીસો કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં ચાલીસ સાહીઠ નો રેશિયો હોય છે ચાલીસ ટકા સાહીઠ ટકા લેબર કામ થાય એટલે ચાલીસ ટકા મટીરિયલના કામ મળે તો મટીરિયલના કામોમાં ધારાસભ્યના પોતાના પુત્રની રાજ કન્સ્ટ્રક્શન નામની

દાહોદનું કૌભાંડ છે અમારે નર્મદા છોટા ઉદેપુર ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી એ એજન્સી એ પણ છેલ્લા પાંચ વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ બાવીસો થી પચીસો કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કબજી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો પાસ કરાવીને જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ કમકેરિયા છે જેના કારણે આવી એજન્સીઓના લીધે આદિવાસીઓનો વિકાસ નથી થતો આદિવાસીઓ માટે જે ગુજરાત અને કેન્દ્ર સરકાર ગ્રાન્ટ ફાળવે છે તે એનજીઓ એજન્સીઓ મોટા નેતાઓ અને અમલીકરણ અધિકારીઓ સાથે બેસીને એનું પ્લાનિંગ કરે છે કે આમાંથી કેટલું અમને મળશે અને એ પ્રકારના બિનજરૂરી કામો મૂકીને પૈસા કમકેરી લેવામાં આવે છે સન્માન્ય વિધાનસભાના ગૃહમાં મારો જે તારાકીત પ્રશ્ન હતો એમાં માનનીય

એના પરથી જણાય આવે છે કે ગુજરાત સરકારને આદિવાસીઓના પ્રશ્નો બાબતે કે એમના વિકાસ બાબતે જરાય રસ નથી બીજો પ્રશ્ન અમારો એ હતો કે આદિજાતિ વિકાસ વિભાગમાં પ્રધાનમંત્રી આદર્શ આદિ આદર્શ ગ્રામ યોજના હોય ગુજરાત પેટર્ન યોજના હોય મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના હોય દસ ટકા રાજ્ય કક્ષાના ફંડની બાબત હોય બોર્ડર વિલેજ હોય કે જેટલી પણ આદિમ યોજના હોય બધા જ પ્રભારી મંત્રી શ્રી

પચીસો નું કૌભાંડ છેલ્લા પાંચ વર્ષનું બારે ભાવેલું છે એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જે પણ પ્રભારી મંત્રીઓ આવા બારોબર આયોજન કરતા હોય એમને અટકાવવામાં આવે સાથે સાથે અમે આજના વિધાનસભા ગૃહમાં કીધું છે જે પણ દસ ટકા કે જે પણ યોજનાના સ્કોલરશિપની જે પણ બજેટ બાકી છે તે તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે અને આદિવાસીઓના વિકાસમાં સરકારને રસ છે એ સ્થાપિત કર્યા એ બાબતે અમે રજૂઆત કરી છે da <muchas>